ચોથા સ્કંદમાં આપણે કથા સાંભળી, ધ્રુવ, એના અંગ, અંગના વેન, ત્યાર પછી એના પૃથુ, પૃથુના વિજિતાશ્વ, એના હવિર્ધાન અને એનો પ્રાચીન બરહી. પ્રાચીન બરહીના 10 દીકરા, 10 પ્રચેતા, જેણે રુદ્ર ભગવાનની આરાધના કરી અને ભગવાન શંકરે એને તપસ્યા આપી. હવે એટલી બધી તપસ્યા આપીને એટલે આ 10 પ્રચેતાઓ આગ ઓકવા લાગ્યા, એટલે વનસ્પતિ બળવા લાગી. વનસ્પતિએ વિનંતી કરી, એલા એ આગ ઓકતા બંધ થાવ, આ વનસ્પતિ બળી જશે તો જગતમાં ઓક્સિજન ખલાસ થઈ જશે. ઓક્સિજન કોણ આપે છે? ઝાડવા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. વૃક્ષો ઓક્સિજન આપે છે. આ વર્ષોથી અમે ભાગવત કથામાં કહી છે, કોઈ માને નહીં. એ તો કોરોના એ બધાને સમજાયું કે ઝાડવા ઓક્સિજન આપે છે. બોલો, એક બાટલો નહોતો મળતો ને આપણે નજરે જોયા, આપણા સ્વજનોને આપણે ગુમાવતા નજરે જોયા. એક ઓક્સિજનના બાટલા વગર કેટલા એને જતા નજરે જોયા છે. કેટલાય આમાં ગુમાવેલા એ બેઠા હશે બધા. તો ઓક્સિજન, આ વૃક્ષો છે એ ઓક્સિજનનો એ પ્લાન્ટ છે બધા. એટલે આજ પ્રતિજ્ઞા ધારણ કરજો, ભાગવતની કથા સાંભળ્યા પછી એક વૃક્ષ બધા વાવજો, વૃક્ષનું જતન કરજો. એટલે આગ ઓકતા બંધ થયા. વૃક્ષએ પોતાની દીકરી પરણાવી વ્રાક્ષી, અને એ પ્રચેતાઓને એક દીકરો થયો, એનું નામ પડ્યું દક્ષ. હવે આ બીજો દક્ષ છે. સવારમાં શંકર ભગવાનના સસરા દક્ષ, અને આ બીજો, આ દક્ષ આઈ પ્રજાપતિ બીનો. એના અસિકની કન્યા સાથે લગ્ન થયા. એને 60 દીકરી થઈ. 60 દીકરીનું નામ પડે ત્યાં તો એમ થાય ને કે આ કેમ થઈ, આ કેમ આવી, એને આવવા હુકામ દીધી, આપણે ન આવવા દઈ. પણ એક વાત કહું તમને, એ હુકામ આવી હતી કહું કે ત્યારે સોનોગ્રાફી મશીન નહોતું એટલે આવી હતી. બોલો કૃષ્ણ કનૈયા. એટલે આજે આ કથા સાંભળ્યા પછી દીકરીને આવકાર આપજો, એને જાકારો ન આપતા. બસ.